આજ રોજ હળવદ રોટરી ક્લબના 10મા પદગ્રહણ સમારંભમાં મારા રોટરી મેમ્બરોએ મને પ્રમુખ તરીકે ચૂંટ્યો છે અને એ જવાબદારી હું સારી રીતે વહન કરીશ. એ સિવાય રોટરી ક્લબ ઓફ હળવદનું નામ બધાને ખબર છે. રોટરી ક્લબ ઓફ હળવદ લોકોને જરૂરી એવા બધા પ્રોજેક્ટો કરી રહ્યા છે. રોટરી કોઈ એકની નથી, આખા સમાજ માટેની છે. દરેક સમાજના વ્યક્તિઓને જે જે જરૂરિયાત હોય એ બધી જરૂરિયાતો અમે પૂરો કરવાનો પૂરો પ્રયત્ન કરશું. અમારી ટીમ હંમેશા, રોટરીની ટીમ સમાજમાં ઓલવેઝ જે પણ કામ કરવાના હોય એ બધા કામ કરવા માટે હંમેશા તત્પર રહેશે. અમને અમારી આ ટીમને ઉપર ગર્વ છે, જે અમને હંમેશા અમારા નાના મોટા કામમાં સાથ આપે છે. હળવદ સમાજમાં ચીફ ઓફિસર સાહેબે અમને શરૂઆતમાં જ બહુ સારો સપોર્ટ આપ્યો છે. હળવદમાં ટોયલેટ બ્લોક, મિયાવાકી જંગલ અને સ્વચ્છતા ઉપર આ વખતે અમે વધારે ધ્યાન આપીને કામ કરવા માગીએ છીએ. ઓલરેડી હળવદના 19 પ્રોજેક્ટ પરમનન્ટ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જે પ્રોજેક્ટ અમે રેગ્યુલર હજી પણ આગળ ધપાવશું.